તમે જો બેઠા હોય તો શાંતિ રાખવા વિનંતી.
અહીંયા ના બેહાય.
વાતો કરશો તો બે કામ નહીં થઈ શકે.
હમ, દાદા.
દરેકને નમ્ર વિનંતી, પાણીવાળા ભાઈ બેસી જાઓ હવે થોડી વાર.
હમ.
કાકોશી ગામ ખૂબ ધાર્મિક ગામ અને પૂજનીય કુંવરરામ મહારાજની ભૂમિ, એમનું પરિવાર. એકવાર જોરદાર જય બોલો પૂજ્ય કુંવરરામ મહારાજની. અને જેમનો તિથિનો મહિમા છે એવા પૂજનીય અમરસિંહ મહારાજની. આજના જે તિથિના કાર્યક્રમમાં આપણા જે જ્ઞાની મહાપુરુષ પૂજનીય જવાનરામ મહારાજ પધાર્યા છે, ચંદનરામ મહારાજ, ગોગલાસણ મંડળ વતી આખું ભક્તો સાથે અમારે યોગેશરામ મહારાજ પધાર્યા છે, ધુડારામ મહારાજ, અહીંના પણ બધા આપણા પર્વતસિંહ, બધા જે કંઈ હરિભક્તો, ખૂબ જે ભાઈઓ બહેનો બધા પધાર્યા છે. થોડી વાતને મૂકી કાર્યક્રમને આપણે આગળ વધારીએ. આજે જે ટાણું મળ્યું છે મનુષ્યનું, વ્યક્તિ કેટલા વર્ષ જીવ્યા એ મહત્વનું નથી, પણ કેવું જીવ્યા. સ્વામી વિવેકાનંદ ફક્ત ઓગણચાલીસ વર્ષનું જીવન જીવ્યા. ખાલી ઓગણચાલીસ વર્ષના જીવનમાં એકલું ભારત નહીં, આખા વિશ્વમાં જેમના નામના ડંકા વાગી ગયા. આજે સો વર્ષ કે બસો વર્ષના કદાચ વખડાનું ઝાડ હોય તો એનો હાથો નથી થતો, પણ આઠ વર્ષનો બાવળિયો હોય તો હાથો થાય છે. બોલો કૃષ્ણ કનૈયા. આપણે આયા છીએ વિવોનું હોરવા, પણ વર્ષીનું હોરીન ના જવાય. બરાબર, થોડો ટાઈમ ધ્યાન આપજો મારા શબ્દો ઉપર. આ મનુષ્યનું જે ટાણું છે એ ટાણું ફક્ત ખાવું, પીવું, ઊંઘવું, ભોગ ભોગવી અને મરી જવા માટે નથી મળ્યું. સાહેબ, આજે તમે જુઓ તો જાનવરો અને આ જે રખડતા કૂતરાઓ, ગધેડાઓ, આ બધા જ જે કઈ જાનવરો, એમાં ચાર વસ્તુ અને ચાર વસ્તુ આપણામાં સરખી આપી છે, પણ કોઈ દાડે એમને કાલની ચિંતા કરી છે? બોલો તો ખરા. અને આપણે આટલું બધું હોય છતાં પણ જય ગુરુ મહારાજ. સાહેબ, આજે બે બે લાખ રૂપિયાની કદાચ ભેંસ હોય ને તો આપણે જય બોલાવીએ ને તો એ નથી બોલતી, અને આપણે બધા બોલીએ, બોલો કૃષ્ણ કનૈયા.
લો, આટલો ફેર છે. જય ગુરુ મહારાજ. પેલા બધા જાનવરો ખીલે બંધાયેલા છે અને આપણા માણસમાં બુદ્ધિ તત્વ વધારે આપ્યું છે. આપણે સાર અસારનો વિચાર કરી શકીએ. આજે કાળા માથાનો માનવી જેને હજારો મણ લોખંડ જેને આકાશમાં ઉડાડી વિમાન બનાયા, પૃથ્વીના પેટાળમાંથી જેને તેલ કાઢ્યું, મોબાઈલ ફોન દોયડાની જરૂર નહીં, ટીવી ઠેઠ આફ્રિકામાં મેચ ચાલુ હોય અહીંયા આપણે એનું સીધું પ્રસારણ જોઈ શકીએ. એક મોટામાં મોટી શોધ થઈ છે, ડોક્ટર અમેરિકામાં હોય, દર્દી મુંબઈમાં હોય, તો આજની તારીખમાં ઓપરેશન થાય છે. વિજ્ઞાન આટલું બધું આગળ વધ્યું, પણ આ હાડા ત્રણ મણના કોથળામાં ચેતન તત્વ શું છે વિજ્ઞાન શોધી શક્યું? એ શોધ આપણા સંત મહાપુરુષોએ કરી છે. પણ સંતોની આગળ તો વંદન કરવું પડે છે, પણ આપણે એટલું અહમ અભિમાન છે કે આ બે પર્વત ભેગા થતા જ નથી. બોલો કૃષ્ણ કનૈયા. રાવણની પાસે સાહેબ બધું જ હતું, પણ એક અહંકારના કારણે આખા કુળનો નાશ થયો. તમે જુઓ, આજે નવગ્રહ જેને ઢોલીએ બોધેલા, સોનાની લંકા, તેત્રીસ કરોડ દેવતાનો વાસ, પણ એક અહંકારના કારણે કોઈ સંતનું સાનિધ્ય ના લઈ શક્યા. જો કદાચ કોઈ સંતનું સાનિધ્ય લીધું હોત તો સીતા માતાનું હરણ કર્યું હોત. એટલા માટે મેં એક વાક્ય લખ્યું છે કે તમારા પગ જમીન ઉપર રાખજો. સહેજ પણ કોઈ પદ પ્રતિષ્ઠા મળી ગઈ હોય તો આપણામાં કોઈ અહમ અભિમાન ના આવે, નહીતર જે દિવસે અહમનો અંકુર ફૂટી જાય ને એ દિવસે આપણો રથ નીચે આવી જાય. બોલો સદગુરુ મહારાજની. નિરાત બાપુ એક દિશા બતાવી છે કે આ સૃષ્ટિના સર્જનહારને તમે ઓળખી લો. સમુદ્રના ખારા પાટમાં સાહેબ નાળિયેરી ઉગે છે, અને નાળિયેરીનું વૃક્ષ કેટલું બધું ઊંચું હોય, અને એમાં જ્યારે શ્રીફળ આવે છે ત્યારે શ્રીફળમાં પાણી કેવું હોય છે? બોલો તો ખરા. તો એ એ શ્રીફળમાં પાણી પૂરનાર કોણ છે? આ સૃષ્ટિના સર્જનહારને ઓળખવા માટે એકવાર ગુરુ મહારાજનો ઉપદેશ. હું એમ કહું કે પરબતસિંહ ક્યાં છે? કે આર્યન તો આ તો શરીર છે. આપણે કોને કહીએ? હાથને કહીએ, પગને કહીએ, માથાને કહીએ? આ જગતમાં રહેલી બધી વસ્તુને આપણે જાણતા હોય, પણ તમે તમને ના ઓળખો ત્યાં સુધી ચાર તોલોમાં મણની ભૂલ છે.
મોરના પેછાનો રંગ સાહેબ કોઈ પેન્ટર ના બનાવી શકે. આજે એવા એવા ફૂલો તમે બગીચામાં જાઓ, પેન્ટર ના બનાવી શકે. આ સૃષ્ટિના સર્જનહારને એકવાર ઓળખવા માટે આ ટાણું મળ્યું છે. સદગુરુનું જ્ઞાન એટલે વેદ, શાસ્ત્ર, વિજ્ઞાન જ્યારે બંધ થાય ત્યારે સદગુરુની વાત શરૂ થાય. એટલે નિરાત બાપુ એક પદમાં આપણાને ખરેખર ઈશારો આપ્યો છે. મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ લાગી. મને બોલો ભાવથી. એક મિનિટ, આપણે ઓર્ગનની સાથે સંગીત સાથે આપણે પણ બોલવાનું છે. જેનું મોઢું આપ્યું હોય, જીભ આપ્યું હોય એ બોલજો, બીજા ના બોલતા. પાછળ બોલવાનું છે. આજનું ભજન આપણે પૂજનીય અમરસિંહ મહારાજના ચરણોમાં આજે આ શ્રદ્ધાંજલિ રૂપે આજનો આ કાર્યક્રમ આપણે અર્પણ કરવાનો છે. બધાએ અંતરના ભાવથી બોલવાનું છે. તાળી પાડો તાલમાં. મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ લાગી. મેં તો જ્ઞાને શબ્દ વલોયો રે, તત્વ રૂપની તરબાજી. હે તર લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું. હે મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ લાગી. જય હો.
મને સદગુરુ મળ્યા પૂરા, અગમ નિગમની ગમ લાગી. થોડો ટાઈમ ધ્યાન આપજો. આવા કાર્યક્રમમાં બેઠા હોય એટલે લક્ષ્યાર્થ રાખવું. જો તમારું મન બહાર હશે, વાતોમાં હશે, બાળકોમાં હશે, મારો શબ્દ તમારા હૃદય સુધી નહીં પહોંચે ને આ કાર્યક્રમ પૂરો થઈ જવાનો. તો થોડો ટાઈમ તમે લક્ષ્ય રાખો. આવા કાર્યક્રમોની પાછળ ખર્ચ થતો હોય છે. આજે વિજયભાઈ હોય કે કુંદનભાઈ, એમના આખા પરિવારને એકવાર તાળીથી વધાવો સાહેબ. કારણ આવા સમયમાં પણ એમને જે આવા પિતાશ્રીના નામ સ્મરણ અર્થે જે ભજન રાખ્યા છે, એટલે થોડો ટાઈમ આપણે ધ્યાન આપવાનું છે કે સદગુરુ શું કામ કરી શકે. આપણા સદગુરુએ કેવું કામ કર્યું છે. આજે પૂજનીય કુંવરરામ મહારાજ જો આ પરિવારમાં સદગુરુનું જ્ઞાન ન લાયા હોત તો આજે આ ભજન હોત? બોલો તો ખરા સાહેબ. સદગુરુનો ગુણ કોઈ દિવસ ભૂલાય એવો નથી. અરે એક ભજનમાં એટલા સુધી વાત કરી કે ખાલ રે પડાવું મારા શરીર તણી, એની મોજડી કરીને મારા ગુરુને પહેરાવું તો પણ એ ગુણ કોઈ દાળ વળી શકે એવો. સદગુરુ શું કરી શકે? મહાભારતનો એક ઈશારો છે, ધ્યાન આપજો. તમે સહેજ વચ્ચે વાત કરશો, એક શબ્દ નહીં પકડો, આખી વાતની ખબર નહીં પડે. ઊભા થઈને બોલવાનું એટલા માટે રાખ્યું છે કે સભાનું બરાબર ધ્યાન રહે. જ્યારે ભગવાન કૃષ્ણ અને અર્જુન બંને દ્રૌપદીના સંયમવરમાં ગયા છે, તો એમના પિતાશ્રીએ શરત મૂકી છે કે આજે મચ્છવેધનની એવી શરત મૂકી છે, નેચે જોવાનું, ઉપર પાણીમાં માછલી ફરતી હોય અને માછલીનું વેધન કરવાનું છે. ભગવાન કૃષ્ણએ અર્જુન બધા સોપાનો સમજાય કે આ રીતે પગ મૂકવાના, તમારે નીચે નજર કરવાની છે, પાણીમાં નીચે જોવાનું છે, ઉપર પાણીમાં માછલી ફરતી છે અને બાણથી એનું વેધન કરવાનું છે. જો જગ્યા મળે તો બેસી જાઓ બેન, જો જગ્યા મળે તો બેસી જાઓ, હિલચાલ નહીં કરતા. એકવાર જય બોલો કૃષ્ણ કનૈયા.
જ્યારે આમ બધા સોપાનો સમજાયા પછી અર્જુને ભગવાનને કહ્યું કે મારે બધું કરવાનું, તારે પ્રભુ તમારે શું કરવાનું? ત્યારે ભગવાને કહ્યું કે હું જે કરીશ એ તમે કરી શકશો. તો કે પ્રભુ તમે શું કરશો? કે જ્યારે તમે બરાબર ધ્યાન આપજો, તમે જ્યારે બરાબર બાણ લઈને તૈયાર થશો, તમારી નજર નીચે હશે, ઉપર પાણીમાં માછલી ફરતી છે, એ પાણીને સ્થિર કરવાનું કામ હું કરીશ. જ્યાં સુધી પાણી સ્થિર નહીં થાય, માછલી ઊભી નહીં રહે, ત્યાં સુધી તમે મત્સ્યવેદન કરી શકશો. આપણા સદગુરુ મહારાજે આ કામ કર્યું છે. તમે એક વિચાર કરો, કોઈ સંતનું સાનિધ્ય ન મળ્યું હોત તો પહેલા આપણી દશા કેવી હતી, અને કોઈ સંતના સાનિધ્ય મળ્યા પછીની દશા તમે જુઓ. એટલા માટે શંકર મહારાજે પણ ઉનાવામાં એમને સંતની વાત કરી છે કે સંત કોને કહેવાય. થોડા ચરણો પૂજનીય અમરસિંહ બાપુના ચરણોમાં મૂકવા છે. મારી પાછળ સંગીતની પાછળ આપ બોલજો, શંકર મહારાજની વાણી છે. હંસાનેણ ઠરે ને નાભી હસે, જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંત છે. જેના હંસા ભમરી જેવી રે જેની ભાવના, હરે પોતાના રૂપે રાજ થાય, દુર્લભ એવા સંત છે. હંસાવાણી જેની રે અમૃત જેવી, પિતા આવે અમીના ઓડકાર, દુર્લભ એવા સંત છે.
જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંત છે. વાહ, જય હો. એવો કચ્છનો કાળો નાગ જેસળ, તમે જુઓ કેટલા બધા કુકર્મો કર્યા, પણ તોરલ જેવા સંત મળી ગયા. આ કોઠે બારવટીઓ જેસળ બેસી ગયા અને પેલા કોઠે જતા જતા પીર થઈ ગયા. એવા તોરલના તપને એકવાર તાળીથી વધાવો. સાહેબ, તમે જુઓ સંત શું કરી શકે, જે સરકાર ના કરી શકે એ કામ આપણા સંતોએ કર્યું છે. અને એટલા માટે નરસિંહ મહેતા જેવા સંત બોલ્યા છે કે ઊંચી મેળી તો મારા લો, બીજા કોઈની મેળી કઈ હોય તો કહો. આ વિશ્વની અંદર મોટામાં મોટું જો કદાચ કોઈ પદ હોય ને તો એ સંતનું છે. સાચા સંતોને કોઈ પણ પ્રકારના વેશની પણ જરૂર નથી, એ એની મતે ઓળખાય સાહેબ. એવા મહાન સંતને યાદ કરું પૂજનીય સદારામ બાપુ. એકવાર જય બોલો પૂજ્ય સદારામ બાપાની. સાહેબ, તમે જુઓ સંત એ રહેણીથી પૂજાય છે, કોઈ કહેણીથી નહીં. આજે આવા મહાપુરુષોમાંથી આપણે પ્રેરણા લઈએ ભાઈ ઓ, અને જ્યાં સુધી આપણે પ્રેરણા નહીં લઈએ ત્યાં સુધી આપણું જીવન નહીં બને. પીંપળીમાં સવારામ મહારાજનું નામ ગાજી રહ્યું છે, વીરપુરમાં જલારામ બાપા, હાલ આપણે કહીએ જુનાગઢ કોનું, બોલો તો ખરા. નરસિંહ મહેતા સાહેબ કોઈ કરોડપતિ અજબોપતિનું નામ આવ્યું નથી, કાશી તો કબીર, મેવાડ મીરાબાઈ. હાલ પણ મીરાબાઈનું નામ ગાજી રહ્યું છે અને મેવાડના મીરાબાઈ બોલ્યા છે કે જો આત્માની ઓળખાણ નહીં થાય તો ભવના ફેરા નહીં. એટલે કોઈ નશામાં બોલ્યા છીએ સાહેબ? સમજવા માટેની વાત સંતોએ કરી છે. આપણે એક જ વસ્તુ જાણવાની છે કે હું કોણ, આપણે ક્યાંથી આયા છીએ, ક્યાં જવાનું છે. પણ આજે તમે જુઓ તો ચોવીસ કલાક એવા ધંધામાં આપણે પડી ગયા છે, એવા માયામાં પડી ગયા છીએ. આ આખા કાકોશી ગામમાં જઈને આમંત્રણ આપણે આપીએ કે તમે બધા ભજનમાં આવજો, તમને નાસ્તો આલશું, મહાપ્રસાદ આપીશું, બધું આપીએ. કેટલા જણા આવે? જેની જિજ્ઞાસા છે ને એ જ આવે. તમે જુઓ દૂર દૂરથી હરિભક્તો આયા છે, પણ જો ભાગ્ય ના હોય તો પાડોશી પણ લાભ લઈ શકે. એટલા માટે એક દિવસ એવો આવવાનો છે સાહેબ, આ શરીરમાંથી પ્રાણ ગયા પછી આપ મુવા પછી ડૂબ ગઈ દુનિયા, પછી લોટ પાણીનો લાડવો અને બીજું બધું પરભારું. અમારી બાજુ એ લાડવો છેલ્લે બનાવે છે, એમાં ઘી નથી નાખતા, કેમ કે અમે આ ચો ખાવાના છે. એટલે સંતો કહે છે કે હાથે એટલું સાથે. તમે જુઓ આજે અમરસિંહ બાપુએ જે લેખન કાર્યમાં ભજનો બનાયા એનું પુસ્તક પણ મારા હસ્તક એક તૈયાર થયેલું અને એ પુસ્તકનું વિમોચન પણ આપણે થયું છે અને એના જે ભજનો છે એ સમગ્ર ગુજરાતમાં ગવાય છે. એમને એકવાર તાળીથી વધાવો સાહેબ. આજે શબ્દો ગુરુ કૃપા ના હોય ને તો તમે શબ્દો પણ ના લખી શકો. આજે એમનું શરીર અમર નથી પણ અક્ષરદેહ અમર છે. આજે જ્યાં જ્યાં પુસ્તકો ગયા છે ને એ બધા પુસ્તકો આજે અમરત્વને પામેલા છે. શબ્દો એ બ્રહ્મ છે અને એ પોતે અમરત્વના શબ્દો પામેલા છે. આવા અમરસિંહ મહારાજનું જે કંઈ જીવન જેટલું જીવ્યા એટલું એમનું ભક્તિસભર એક જીવન હતું. દીકરાઓને જે કંઈ સંસ્કારો મૂક્યા છે, પરિવારમાં સંસ્કારો, આખું કુટુંબ એમનું ભક્તિસભર, અને આ ભક્તિની જ્યોત સતત ચાલતી રહે એવી આપણે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ છીએ. બધા પાછળ બે એક ચરણ હૃદયના ભાવથી બોલજો. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું. બધા ભાવથી બોલો. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપાએ લેખું. રામાયણ ને ગીતા મારી અંતરની આંખો, હરિએ આપી છે અમને ઉડવાની પાંખો. ઓ હરિએ આપી છે અમને ઉડવાની પાંખો. મારા શબ્દો ખાસ લોક કરજો, સેવ કરજો. આવા અનેક કાર્યક્રમોમાં તમે બેસો, કાયમી મંદિરે જાઓ, કાયમી તીર્થ વ્રતની જાત્રાએ જાઓ, પણ સદગુરુના ઉપદેશ વગર અમર નામનો અનુભવ થાય એવો નથી. અને એવા અમર નામને જાણવા માટે એક વાર કોઈ સાચા સદગુરુનો ઉપદેશ છે. સભામાં જેમને પણ કોઈ સંતનું સાનિધ્ય લીધું છે એને મારા ધન્યવાદ છે. ગુરુ મહારાજના વચનનું પાલન કરવાનું છે. અને હજુ કદાચ કોઈ પડતર ખેતર હોય, કોઈ બાકી હોય તો વાર કરવા જેવી જરૂર નથી. આજના ટીવીના સમાચાર તમે જોઈ લેજો, ફેર કોરાનો વળતો થયો છે. જય ગુરુ મહારાજ. મારી એક વિનંતી છે કે આજે કાયા ક્ષણભંગુર છે, આનો કોઈ ભરો તમારું જો મન હોય તો પણ તમે આ નામના મહિમાને જાણી લેજો. પૂજનીય અમરસિંહ બાપુએ આ વાતને જાણી એટલે આજે આ મહિમા છે, આજે એમનું મંદિર બન્યું છે. નકર જગતમાં ઘણા બધા જીવો જાય છે, પાછળ કોઈ હોતું નથી. આજે અમારે પૂજનીય જવાનરામ મહારાજ અને યોગેશરામ મહારાજને પણ આપણે સાંભળવા છે. અહીંયા બંને સુપુત્રો અમરસિંહ બાપુના અમારા નિરાત આશ્રમ મહેસાણા વતીથી એમનું સન્માન કરવું છે. બે ભાઈઓ આ અહીંયા આવી જાઓ, જોરદાર તાળીથી વધાવો જરા એમને. આ પિતાની પાછળ મહિમા રાખ્યો છે. બે ભાઈઓ આવો, બીજા ભાઈ, હા રૂડારામ મહારાજ આવો, તમે જરા ઓઢાડો, જોજો ધીરે રહીને, વાગ્યું નથી, જોઈને ઉતરવું. બોલો સદગુરુ મહારાજ.
પેલા આવી જાઓ. બોલો સદગુરુ મહારાજ. તાળીથી વધાવો જરા. ગુલારામ, તમે એમનું સન્માન કરો ભાઈ. મારા પરબતસિંહ પણ પોતે બંને ભાઈઓનું સ્વાગત કરી રહ્યા છે. જોરદાર તાળીથી વધાવો જરા. જ્યાં માતા પિતાની તિથિ ઉજવાતી હોય છે ને તો ખરેખર આનંદ હોય છે. તાળીથી વધાવો જરા, જોરદાર તાળીથી વધાવો. બોલો સદગુરુ મહારાજ, ગુરુ નિરાત મહારાજની, પૂજ્ય અમરસિંહ મહારાજની.